નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વાંટા ગામ પાસે ખડકલા સહિતના 8 ગામના લોકોને ઓરસંગ નદી નજીક આવેલ કોતર પરનો પુલ તૂટી જતા ચોમાસાની શરૂઆત થતાં જ હવે તેઓ ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. એ પાછળનું કારણ એ છે કે આ ગ્રામજનોને સતત એવો ભય સતાવે છે કે નદીની બાજુમાં બનાવવામાં આવેલું કાચું ડાયવર્ઝન ચોમાસામાં તૂટી જશે અને ત્યારબાદ એને પરિણામે લોકો પણ સંપર્ક વિહોણા બની જશે. છેલ્લા 2 વર્ષથી 8 ગામના લોકો આ પ્રશ્નનો સામનો કરી રહ્યા છે, પરંતુ આ અંગેની ચિંતા એક પણ અધિકારીને હાલના તબક્કે દેખાતી નથી. અત્રે ઉલ્લેખનીય છે કે વાંટા ગામ પાસે આખો પુલ કોતરમાં ધરાશાયી થયો છે, પરંતુ આ તંત્રના પેટનું પાણી હાલતું નથી. 2 વર્ષથી આ પુલ તૂટ્યો હોવાની જાણકારી ખુદ અધિકારીઓને પણ છે, તેમ છતાં પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિ આ રસ્તે ફરકતા નથી. વાંટાથી હરસખપુરના મુખ્ય માર્ગ સુધી પહોંચવા માટે 10 કિલોમીટર સુધીનો જે માર્ગ છે અને આ રસ્તા ઉપર જ 8 જેટલા મોટા ગામો પણ વસવાટ કરી રહ્યા છે. આ જ માર્ગ બોડેલી તાલુકા અને પાવી જેતપુર તાલુકાને જોડે છે. તો વાંટા ગામે આદિજાતિ વિભાગની મોડેલ શાળા, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાઓ પણ આવેલ છે. મોટાભાગે આ ગામના લોકો અહીં જ અભ્યાસ માટે આવે છે, ત્યારે ચોમાસા દરમિયાન આ રસ્તો બાળકો માટે બંધ થઈ જાય છે, ત્યારે એને લઈને વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર પણ અસર પડશે એવો ભય આ રહીશોને સતાવી રહ્યો છે.
છે એ વારે વારે હેને ક્યારે તૂટે? એનો મૂળ પાયો જોતા હોય તો એમને ખ્યાલ આવે કે એનું મટીરિયલ એવું છે, કેમ બીજા બ્રિજ તૂટતા નથી અને આ નાળું જ કેમ તૂટી જાય છે? તો એની પણ એક કાળજી લેવા જોઈએ. અને હવે ફરી બનાવો તો એવું વ્યવસ્થિત બનાવે કે લોકોને બીજી વાર આવે હેરાનગતિ ન થાય. જો એક જ નાળું આવું બે વાર તૂટી ગયું તો પછી આજીકું હોય એવું તૂટશે અને પાછું બનાવે તૂટી જ જાય, પણ એને બનાવવામાં પાછા 3 વર્ષ નીકળી જાય, તો એવામાં જ જીવન પૂરું થઈ જાય.
આ તૂટ્યા પછી કેટલા સમયથી તમે હેરાન?
આ તૂટ્યા પછી 3 વર્ષથી હેરાન થાય છે કે ચાલો ભાઈ એક ચોમાસું તો તૂટી ગયું, હેરાન થઈ ગયા, પણ પછી આખું વર્ષ ન થાય. એટલે આ તો એવું લાગે કે આ જે રાજકારણ છે એ પણ એવું કે શહેર માટેની જ છે, ગામડા માટે કોઈ ધ્યાન આપતા નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે મોકલતા પણ ડરે છે, જેને લઈને આ ડ્રોપઆઉટ રેશિયો વધી રહ્યો છે. એક તરફ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે શાળા પ્રવેશોત્સવ ઉજવાય છે, પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે આ અંતરિયાળ વિસ્તારોમાં કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાને કારણે અથવા એની કોઈ વૈકલ્પિક સુવિધા ન હોવાને કારણે આ પ્રકારની સ્થિતિનું સર્જન થાય છે એમ પ્રાથમિક શાળાના આચાર્યનો દાવો છે.
પહેલાં તો બાળક જ્યાં સુધી ઘરે ના પહોંચે ત્યાં સુધી તમામ શાળાના શિક્ષકો છે, જ્યાં સુધી વાલી સામે લેવા આવે ત્યાં સુધી બાળકને અમે જવા નથી દેતા, અને વધારે વધુ પડતો વરસાદ આવે ત્યારે આ તકલીફ સર્જાય છે, તો આનું કંઈ નિરાકરણ કરવું. શિક્ષકને સાહેબ ઝાઝી ચિંતા રહે કે શિક્ષકને એક આપણું પણ બાળક પોતાનું જ છે, એ રીતે જ્યાં સુધી ઘરે ના પહોંચે ત્યાં સુધી ચિંતા તો પૂરેપૂરી રહે છે સાહેબ. અમે વાલી સામે આવે છે અને અમે સામે અહીંથી શાળામાંથી શિક્ષકો સાથે મળી અને પછી સામે વાલીને સોંપી અને પછી જ અમે પાછા આવીએ છીએ.
જે નાડું છે એ નાડુના સામે ગેડિયા, પાલનપુર અને ખડકલા ત્રણ ગામો આવેલા છે અને એ ત્રણ ગામમાંથી અહીંયા સરસ્વતી વિદ્યા મંદિર વાંટા માધ્યમિક શાળામાં લગભગ ધોરણ 9 અને 10માં 25 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવી રહ્યા છે. ચોમાસામાં જ્યારે ખૂબ જ વરસાદી માહોલ હોય છે ત્યારે નાળા ઉપર વધારે પાણી વહેતું હોય છે, તો વિદ્યાર્થી ઘણી વખતે ઘણા દિવસો શું છે કે અહીંયા સ્કૂલમાં આવી શકતા નથી એવી રીતે. અને જ્યારે સ્કૂલમાં આવી જાય અને વધારે વરસાદી માહોલ થઈ જાય, નાળા ઉપર ખૂબ જ પાણી આવી જતું હોય, તો વિદ્યાર્થીઓને અમારે અગાઉથી સાવચેત કરી દેવા પડતા હોય છે, એમના વાલીઓને પણ સામેથી બોલાવી લેવા પડતા હોય છે ફોન કરીને, કાં તો અમારે પણ વિદ્યાર્થીઓને ત્યાં એમના ઘરે પહોંચાડવાની તસ્દી ઉઠાવવી પડતી હોય છે. અમે કાંઠાના જે વિદ્યાર્થીઓ અહીંયા અમારા સ્કૂલમાં આવે છે અભ્યાસ અર્થે, તો એ વાલી ઘણી વખત અમને અગાઉથી પણ ફોન કરીને પૂછતા હોય છે કે સાહેબ, આજે બાળકને શાળામાં મોકલીએ કે કેમ એવું. હવે સ્વાભાવિક રીતે જો પાણી વધારે જ હોય છે તો અમે સ્કૂલમાં પણ ઘણી વખત વિદ્યાર્થીઓને બોલાવતા નથી, કાં તો પછી વધારે પાણી આવી ગયું હોય તો વિદ્યાર્થીઓને રજા આપી દેતા હોઈએ.
છેલ્લા 10 વર્ષમાં બ્રિજ બે વાર તૂટી ગયો છે અને તેને લઈને ગ્રામજનોએ આ બ્રિજ બનાવવા માટે ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
કે નારુંનું બાંધકામ ચાલુ થાય, કેમ કે 10થી 12 ગામના લોકોનો વિકાસ રૂંધાય છે, કામ ધંધો બગડે છે, શિક્ષણ બગડે છે, બાળકોનું, રોગીઓને સારવાર માટે તકલીફ પડે છે. તો વહેલી તકે નારાનું કામ ચાલુ થાય એવી અમારી માગણી છે. જો ટૂંક સમયમાં નારાનું બાંધકામ ના થાય તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું.
કેટલી વખત આ બ્રિજ બન્યો અને તૂટી ગયો?
બે વખત બ્રિજ બન્યો અને તૂટી ગયો તો હલકી કક્ષાઓનું મટીરિયલ વાપરતા હોય, સરકારે ગમે તેવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી દીધો હોય ને પછી એની કોઈ ગુણવત્તા વગર તમે પાસ કરી દો અને એનો મુશ્કેલીઓ આપણે પ્રજાને વેઠવાનો વારો આવે છે.
એ અહીંના જે 10-12 ગામોને ઘણી બધી તકલીફ પડે છે, પણ એ જેને તકલીફ પડે છે ને એને જ ખબર પડે ને એ જ લોકો અહીંયા આવીને કહે છે, બાકીના બધા ઘરે બેસી રહ્યા છે, બરાબર. એટલે અહીંયા જે પુલની જે માંગણી છે એના લોકોની, એ તાત્કાલિક ધોરણે કંઈક એનું સોલ્યુશન આવે અને બાંધકામ ચાલુ થાય એવી અમારી અપેક્ષા છે.
કેટલી મુશ્કેલી પડે?
મુશ્કેલી પડે એટલે અત્યારે તો 25 કિલોમીટર ફરવા જવું પડતું હોય છે અને ઘણી બધી આરે સ્કૂલોમાં પણ બાળકો જતા હોય તો એમને પણ ઘણી બધી તકલીફ પડતી હોય છે અને
સામેના ખેડૂતો હશે, આ બાજુ જો આવતા હોય તો ખેડૂતોને કેટલી તકલીફ?
ખેડૂતોને પણ ઘણી બધી તકલીફ પડતી હોય છે અને ક્યારેક બાળકો પલળી અને પાછા પણ રિટર્ન ઘરે આવતા હોય છે. અને બીજું કે અમને તો એવું લાગે કે અહીંયા જે ભાજપની સરકાર એવું બોડો મારે છે કે ભરોસાની સરકાર એમ, પણ અમને એ ભરોસો નહીં લાગતો કે આ નારું છેલ્લા 3 વર્ષથી જે ત્રણ ત્રણ ચોમાસો ગયો અને આ નારાનું કામ એવા ને એવું જ છે અને એની છેલ્લા જે અધિકારીઓને પણ બધાને ખબર છે, છતાં પણ આ કોઈ એની નોંધ લેતા નથી અને કામ થતું નથી.
જો કે આ બાબતે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આ વિષય ઉપર કશું જ બોલવા માટે તૈયાર નથી. તો બીજી તરફ ગુજરાત વિધાનસભાના માજી વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે સરકારમાં વારંવારની રજૂઆતો કરી છે, તેમ છતાં પણ કોઈ જ હકારાત્મક પરિણામ મળ્યું નથી.
ઓકે.
ઓકે.
વાટા.
બોડેલી તાલુકાનું સ્ટેટ વખતનું ગામ, દરબારોનું ગામ, રજવાડી ગામ વડાજ, વડા તલાવથી સીધો વાંટા રસ્તો નીકળે. એટલે વાંટાથી ખડકલા થઈ, ગૈડિયા થઈ, બારાવાડ, બારાવાડથી સીધો ભેંસાવાહી નીકળે. અને આ રસ્તા ઉપર ત્રણ જગ્યાએ રસ્તો તૂટી ગયો છે. અત્યંત ચોમાસામાં દુર્દશા થાય એવા આ ગામડાની દશા થાય, એમને માલ સામાન, ખાતર, બિયારણ, દવા, છોકરાઓને ભણવા હોય તો તકલીફ પડે. એવો જરૂરી એવો રસ્તો સરકારના ધ્યાન પર છે કે કેમ? મને ખ્યાલ છે આ બાબતની રજૂઆતો જે તે વખતે થયેલી હતી, પણ જાડી ચામડીની આ સરકાર આદિવાસી વિસ્તારના વિકાસ માટે ધ્યાન ઓછું આપે છે, સગવડતા માટે ઓછું આપે છે. ખાસ કરીને ભેંસાવીમાં માધ્યમિક શાળા આવેલી છે, ત્યાં છોકરાઓ ભણવા આવે છે, છોકરીઓ ભણવા આવે છે. આ બાજુ વડા તલાવ સરકારી શાળા છે અને સરકારી શાળામાં પણ બહારના વિદ્યાર્થી તરીકે છોકરાઓ ભણવા આવે છે અને એ છોકરાઓને તકલીફ ના થાય એના માટે સરકારે જ્યાં તૂટી ગયું છે ત્યાં સારું ડાયવર્ઝન બનાવવાની જરૂર છે. હવે ચોમાસું માથે આવી ગયું છે ત્યારે પાણી આવશે અને છોકરાઓનો અભ્યાસ નહીં બગડે એટલા માટે સરકારે કાળજી રાખીને ભેંસાવહી, બારાવાડ, ખડકલા, ખડકલાથી સીધા વાંટા જે રસ્તો આવે છે એના પર સરકાર સવિશેષ ધ્યાન આપે અને આ વિસ્તારની પ્રજાને રસ્તાની સગવડતા આપે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.